હું પટેલ હિયા બુઢેલીની વતની અને હું પ્રેરણા હાઈસ્કૂલમાં ભણું છું. તે શાળામાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને 11મા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવે છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી અગાઉ?
આખી સ્કૂલના કેડી સરને બધાને કીધું હતું, પોલીસ પણ આવી હતી શનિવારે.
અગાઉ રજૂઆત કરી હતી કે આના જે મૃત્યુ થયું એના બાદ તમે રજૂઆત કરી છે?
એ મૃત્યુ થયા બાદ.
મારું નામ મીનામા સરસ્વતીબેન જયંતિભાઈ છે. હું ટોડાથી સાયડી ગામની વતની છું. દીપક એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો. ને કાલે તો, કાલે નહીં, શુક્રવારે તો એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી દીધી તો એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષક ઓકે.
કેડી સર ગુજરાત.
વિજ્ઞાન પ્રવાહ.